તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવાનો છું જેને કહેવાય રીંગણની ખેતી, અને રીંગણની ખેતીની અંદર જે એક ખેડૂત મિત્રને જે રિઝલ્ટ મળેલું છે અને આજે જે વિડીયો બનવાનો છે બહુ જોરદાર બનવાનો છે કે આજે જે ખેડૂત પાસે જે લઈને આવ્યો છું અને ચોમાસામાં ઉત્પાદન કેવી રીતના વધારી શકાય, તો આજે એની પર ચર્ચા કરવાના છે આપણે. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને એ જે ખેડૂત મિત્ર છે, આજે તમારું મતલબ જે વાત કરીએ તો તમારું નામ શું આખું,
કિશનભાઈ ભારુભાઈ સોરઠિયા, વિચ્છા, રાજકોટ.
તાલુકો અને જિલ્લો? તો રાજકોટના અને વિછિયા જેમનો તાલુકો લાગે અને વિછિયાના રહેવાસી મતલબ એવા કિશનભાઈએ જે ખેતી કરેલી છે રીંગણની, તો વાત કરીશું એમની સાથે અને એમણે જે સંપર્ક કેવી રીતના કરેલો આપણો યુટ્યુબના માધ્યમથી, અને જે યુટ્યુબના માધ્યમથી એમણે આપણો પાસે સંપર્ક કરેલો અને જે તમને મેં કીધું એ પ્રમાણે તમને કર્યું ટ્રીટમેન્ટ, હવે કેવું છે?
યુટ્યુબના માધ્યમથી. હા, સારું છે.
સારું છે. હવે પહેલી વાત કરીએ મિત્રો, તો એમણે જે વાત કરી એ પ્રમાણે પહેલાં તો આપણે રિઝલ્ટ જોઈશું. તો રિઝલ્ટ બતાવજો કે આની અંદર શું તમને ફાયદા થયા છે. જે એમણે કીધું કે ફ્લાવરિંગ, બરાબર ને?
હા,
ફ્લાવરિંગની અંદર તમે તકલીફ અહીં બતાડજો ખાલી, બરાબર? આ તમે જુઓ, આ ફ્લાવરિંગનો લાગ છે અને રીંગણ તમે જુઓ ખાલી, બરાબર? ક્વોલિટીવાળું રીંગણ છે, બરાબર? આ તમે જુઓ આમ ખાલી ક્વોલિટીવાળું રીંગણ, ચોકલેટી, અને એની અંદર તમે જે ફૂલ જુઓ ને, ફૂલનો લાગ એટલો ભરપૂર છે કે ના પૂછે વાત. આ રીંગણ તમે જોઈ લ્યો કે રીંગણ હજુ કાલે તોડ્યા છે, બરાબર? આ ફૂલ જુઓ તમે ખાલી એનું, બરાબર? અહીં ફૂલ જુઓ, જો આનો લાગ જુઓ ખાલી, બરાબર? અહીં જુઓ, આજે તમને આગળ બતાડું, બરાબર? આ જુઓ તમે ચોકલેટી, બરાબર? આ એમાં જોઈ લ્યો, એમાં કાંઈ ઘટે નહીં, બરાબર? અહીં નહીં, થોડુંક આગળ લાવજો, જુઓ તો આ ફ્લાવરિંગ બતાડો ખાલી, ફ્લાવરિંગ જુઓ તમે ખાલી, એક છોડની અંદર ફ્લાવરિંગ કેટલું બધું છે, બરાબર? અને એની છટ્ટા જુઓ તમે ખાલી, આ છોડ છે ને એકદમ ખુમાસવાળો છોડ છે, બરાબર? એવું નથી, આમ તમે જુઓ, આમ નજારો ફેરવો ખાલી, મસ્તીનો નજારો, પાછળ બધી રીંગણી ખુમાસવાળી છે, બરાબર છે? આજે આ ક્વોલિટી સાહેબ લેવી હોય ચોમાસામાં અઘરું છે ને?
અઘરું છે, અઘરું છે.
હે, અઘરું છે, બરાબર? તો તમને પણ ખબર હશે કે આવી ક્વોલિટી અત્યારે લેવી તો અઘરી જ છે, બરાબર ને? હવે પહેલી વાત કરીએ કે જ્યારે આપણી અંદર વાત કરીએ તો ત્યારે પહેલાં તમને કેટલું ઉત્પાદન મળતું આમાં?
ત્યારે 5થી 7 જબલા હતા.
5થી 7 જબલા, 2.5 વીઘામાં.
હા, 2.5 વીઘા.
2.5 વીઘાની અંદર એ બી કાઠિયાવાડની ભૂમિ ઉપર 7 જબલાનું ઉત્પાદન નીકળતું. હવે આપણી ટ્રીટમેન્ટ જે કીધી એ ટ્રીટમેન્ટ તમને બતાડું છું ખાલી, તમે એ પ્રમાણે જો ટ્રીટમેન્ટ કરીને તો તમને ઉત્પાદન નીકળે નીકળે ને નીકળે જ સાહેબ, બરાબર? ખાલી ટ્રીટમેન્ટને ફોલો કરવી જરૂરી છે.
કેટલું ઉત્પાદન નીકળે છે અત્યારે?
અત્યારે 40 જબલા પૂજી જાય.
કેટલા?
40.
40 જબલાનું ઉત્પાદન. જે 6 જબલા હતા એના બદલે 40 જબલાનું ઉત્પાદન મળેલું છે. અને મિનિમમ તમે કેટલી વાર સ્પ્રે કર્યા? 3 વાર.
હમ.
3 વાર સ્પ્રે કર્યા અને જમીનમાં 2 વાર.
બે વાર.
જમીનમાં 2 વાર પવડાવ્યું છે અને ઉપર સ્પ્રે 3 વાર કર્યા છે. કઈ છંટકાવ કર્યો જરાક બતાવો તો, પકડજો જરાક. માહિતી કમ્પ્લીટ લેવાની છે મિત્રો, કારણ કે જે તમને માહિતી આપવાનો છું એ બહુ કામની વસ્તુ છે. આ છે ક્રોપ પરિવર્તન, જે ફૂટ વિકાસનું કામ કરે છે. આ જે ગ્રીનરી તમને આજે નેચરલી દેખાઈ રહી છે એ આ ક્રોપ પરિવર્તનના માધ્યમથી છે. 15 લીટરમાં 20થી 25 mlનો સ્પ્રે લેવાનો છે. 20 લીટરનો તો 30થી 35 ml. આ જે FT82 જે વા તાપ તડકો અને વરસાદમાં રક્ષણ કરે, સ્ટીકર જેને કહેવાય, મતલબ પાણીની પીએચ પણ મેન્ટેન કરે, સ્ટીકરનું પણ કામ કરે, બરાબર છે. અને આ તમારે દવાને લાંબો સમય સુધી ટકાવી રાખે છે, બરાબર છે. આપણે બીજી વાત કરીએ તો આ છે પેસ્ટોર્ગો, જે કહેવાય વ્હાઇટ ફ્લાયનો વધારે ઇસ્યુ આપણે રહેતો હોય છે.
હા, કાંઈ નથી.
હવે કાંઈ છે? કાંઈ છે નહીં. વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, થીપ્સ, કથીરી, મિલીબગ્સ, બધી એક જ પ્રકારની જીવાતની અંદર આ જીવાતની બોટલમાં આવી જાય છે. અને બીજો બહુ મોટો ખાસ પ્રશ્ન, માર્કેટમાં ઘણી બધી જીવાતની બોટલ આવે, પણ આ બોટલની અંદર જો તમે એને એપ્લાય કરો છો તો સાથે સાથે થોડું વિકાસનું પણ કામ કરે અને મેન ખાસ કે જે રીંગણ છે ને એમાં વજનનો વધારો કરશે અને ક્વોલિટી બનાવશે. આ પહેલી એવી વસ્તુ છે કે જીવાતની અંદરથી કામ આમાં કરે છે, બરાબર. 15 લીટરમાં 20થી 25 ml. આ છે બ્લૂમ ફાસ્ટ, જે કહેવાય કે ફ્લાવરિંગનો બાદશાહ. મતલબ તમારે જે આ વસ્તુ કીધું તેમણે કીધું કે આ એક જ મોકલો, પણ એક નહીં, પણ આનું કારણ શું છે એ તમને એમને પછી મેં સમજાવ્યું કે આનાથી ખાલી કશું થઈ જતું નથી, કે બધા ન્યુટ્રિશનની જરૂર પડતી હોય, બરાબર ને કિશનભાઈ?
બરાબર.
પછી બધું મંગાવ્યું કે માણા હું કે ફ્લાવરિંગ, તો ફ્લાવરિંગની વસ્તુ મોકલો, પણ એનાથી કાંઈ થઈ જતું નથી.
હા હા
અને તમે ટ્રાય માર્યો ને, એકલું મારીને ટ્રાય માર્યો ને આ ભેગું કરીને ટ્રાય માર્યો, આનો ફરક આખો અલગ પડે છે, બરાબર ને?
હા,
એટલે ખાલી ફ્લાવરિંગથી કંઈ થતું નથી. 15 લીટરમાં 20થી 25 ml નાખવાનું હોય છે. આ બ્લૂમ ફાસ્ટ છે, ફૂલને ખરતા અટકાવે, ઉતારામાં વધારો કરે, ફૂલની સંખ્યામાં વધારો કરે, એની શાઇનિંગ એક નંબર અને વજનની અંદર વધારો કરે. તો આ બધી વસ્તુ તમારે 4 દવા સ્પ્રેની અંદર વાપરવાની છે. અને બીજી વસ્તુ જે જમીનમાં તમે વાપરી એ કઈ વાપરી છે જરાક એ બતાવો. જમીનની અંદર તમને એટલું કહી દઉં, તમે જે પણ લાઈફના ખાતરો, ડોલોન, ઝીંકોન બધું નાખતા હોય, પણ આ 3 એવા બ્રહ્માસ્ત્ર છે કે તમે આપી દીધું, બીજું કાંઈ આપવાની જરૂર નથી. તમે અત્યાર સુધી કાંઈ આપ્યું?
કાંઈ આપ્યું નહીં.
કોઈ ડીએપી, યુરિયા, સલ્ફેટ,
કોઈ ખાતર, એક દાણો ખાતર આમાં નથી નાખ્યું.
એક દાણો ખાતર નહીં. અને આજેલી છટાદાર રીંગણી છે, આ ભૂમિ પરિવર્તન છે, આ તમે તમારા વાડીની અંદર આપો એટલે એને 20 દિવસના અંતરે તમારે જેટલું ઉત્પાદન નીકળે એ મુજબ તમારે ખાતર આપવાનું છે. તો તમે નંબર છે કોન્ટેક ઉપર ફોન કરીને પૂછી શકો છો. કન્ટિન્યુ 20 દિવસના અંતરે તમારા ભૂમિ આપવાનું છે અને આ સોઇલ આપવાનું છે. ભૂમિ પરિવર્તન દરેક ન્યુટ્રિશન આવી જાય છે. મેગ્નેશિયમ સલ્ફેટથી potassium humate, humic, iron, zinc, sulphur, ફોસ્ફરસ, તમે જે પણ વિટામિન મિનરલ્સ બધા નેચરલીમાં આમાં આવી જાય છે. ભૂમિ પરિવર્તન આ છે, તમારે એક વીઘાની અંદર 250 ગ્રામ આપી શકો છો. પછી જેવું ઉત્પાદન એ પ્રમાણે ખોરાક વધારવાનો છે, બરાબર ને?
બરાબર.
આ છે સોઇલ હેલ્થ પાવર. તમને જેટલી પણ આજે વાત કરું તો આ જે ગ્રીનરી છે, અને આજે વાત કરીએ તો દરેક લોકો શું છે, ખાતર બધા બહુ ના કરે તોય કહેશે રીંગણી પીરી પડે છે. તો કારણ શું કે તમે જે ન્યુટ્રિશન રાખેલા છે પણ એ ઉપર સુધી પહોંચતા નથી. તો આ સોઇલ પાવર જો તમે આપ્યું, વીઘે માત્ર 250 ગ્રામ 250 ml આપવાનું છે. આ તાનાથી દરેક પ્રકારના ન્યુટ્રિશન છોડ ઊંડે સુધી, મૂળિયા ઊંડે ડેવલપ કરે, જમીનને ફળદ્રુપ બનાવે અને જમીનમાં રહેલા દરેક ન્યુટ્રિશનને છોડ ઉપર ચડાવે છે. આ તમારે આપવાનું છે સોઇલ હેલ્થ પાવર સાથે. અને ખરેખર જે લોકોને વધારેમાં વધારે પ્રોબ્લેમ હોય છે, જેને કહેવાય રીંગણના બાવા, તો આજે રીંગણના બાવાનો ઉદ્ભવ છે આપણે એટલો નથી ને?
નથી.
આજે તમને કહું, માંડ માંડ 1થી 2 કે 5 છોડવા હશે સાહેબ, પણ આજે પહેલે આ વસ્તુ એમને જ્યારથી વાપરવાનું ચાલુ કરી, અહીં આગળ કોઈ જાતનો એવો મને છોડવો જોવા નહીં મળ્યો.
હા,
ખાલી માત્ર ને માત્ર 2થી 3 છોડવા જોવા મળ્યા છે. તો આ છે બહુ મોટા મોટો ફાયદો થયો ને આનો.
ફાયદો થયો.
આને કહેવાય રૂટ પરિવર્તન. જમીનની અંદર રહેલી કોઈ પણ ફંગલ્સ, આ તમે ત્રણેય વસ્તુ કોઈ પણ પાકમાં વાપરી શકો, કોઈ પણ રીંગણની વેરાયટીમાં વાપરી શકો, દૂધી, ગલકા, તુરિયા, ભીંડા, ચોરી, તમે કોઈ પણ વસ્તુમાં આ એક જ બોટલથી તમે આટલી વસ્તુથી રિઝલ્ટ લઈ શકો છો. કોઈ જાતનું અલગ અલગ આપવાની જરૂર નથી, બરાબર? તો આ રૂટ પરિવર્તનમાં જમીનની અંદર રહેલી ફૂગ, જમીનની અંદર રહેલું મૂળમાં ગાંઠો પડી જતી હોય, ગમે તેવા ફંગસના ઇસ્યુ હોય, આ રૂટ પરિવર્તનમાં રિઝલ્ટ મળી જાય છે. આ ત્રણ તમારે જમીનમાં આપવાનું છે. બીજી વસ્તુ ખાસ કિશનભાઈ, ખેડૂત ખેતી કરે છે રીંગણની, તમારે શું કહેવું છે?
હા,
ખાલી એટલું કહી દો કે આ રિઝલ્ટનો પાવર શું છે અને આ ચોમાસામાં વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપર્યું તો રિઝલ્ટ સારું મળે.
હોય 100%.
હોય 100%.
આ ખેડૂતને વાપરવાની છે, બરાબર?
હા.
આજે હું ટોટલ 200 કિલોમીટર દૂર આવ્યો છું, પણ આજે જે રીંગણની અંદર જે લોકોને તકલીફ હોય છે ને, તો આ વિડીયોને લઈને જે કિશનભાઈએ કીધું અને એમને આ ઉત્પાદન વિડીયો બનાવે એટલે નહીં બોલતા ને, જે રિઝલ્ટ આવ્યું છે જ, બરાબર?
ના, રિઝલ્ટ આવ્યું એ જ તે.
તો જે રિઝલ્ટ આવ્યું છે એ જ બોલે છે. તો તમે પણ આ રીતના ઉત્પાદન લો, બરાબર?
હા,
તો તમે સંપર્ક કરી શકો છો. અને વિડીયોને હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much. તમે જે કિશનભાઈ માહિતી આપી, બરાબર? તો જે કિશનભાઈએ જે રીંગણની મહેનત કરીને આટલું ઉત્પાદન લીધું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much. Okay Kishanbhai, જય માતા.
okay.